વિચારની અંદર વ્યસ્ત હોય તો ખબર ન પડે. તો વિચારની વ્યસ્તતા તોડવા માટે શું કરવું? પેલી વસ્તુ છે કે વિચારની વ્યસ્તતા તોડવી. અત્યારે પોઝિશન એવી છે કે નિરંતર રીતે અંદર બબડાટ ચાલે છે, નિરંતર, નોન સ્ટોપ. તો આ વિચારની વ્યસ્તતા તોડવી કેવી રીતે? વિચારની વ્યસ્તતાને તોડવા માટે શું કરવું? હે, કેન્દ્ર બનાવવું જોઈએ. એટલે કેન્દ્ર દ્વારા શું થશે? માનો કે કેન્દ્ર બનાવી છે તો કેન્દ્ર દ્વારા શું થવાનું છે? કેન્દ્ર દ્વારા વર્તમાનમાં આવે આવ્યા તો વર્તમાન દ્વારા શું થાય છે? માનો કે તમે વર્તમાનમાં આવ્યા તો શું હકીકત શું કરે છે? આપણે ડીપમાં જઈએ. આપણને અત્યારે જે પરિસ્થિતિ છે એ દેખાય, અને દેખાય કેવી રીતે દેખાય? તમારી આંખથી, સ્થૂળ આંખથી નહીં, તમારી અંદર સંસ્કારની આંખ છે એનાથી નહીં, અને પણ આપણે જોઈ શકીએ અંતરની આંખથી. એટલે આ આ પ્રેઝન્ટ મોમેન્ટમાં તમે આવ્યા તો અંતરની આંખથી અત્યારે જે બની ગયું છે એને આપણે જોઈ શકીએ. આ પેલી પેલું સ્ટેપ થયું, આ થયું. હવે આ આ આ સ્ટેપમાં આપણે પેલા હોય, પેલો પ્રશ્ન આ છે કે કુદરત છે એક એક પલ, એક એક ક્ષણ જે જીવનની અંદર ઘટના ઘટાડે છે એ વ્યર્થ નથી, સાર્થક છે. પ્લસ આપણે જે મિસ્ટેકો કરી રહ્યા છીએ, આપણી અંદર પ્રેમ વિમોહની સેલ્ફ સેન્ટરને વળગેલા છીએ, આપણે જે ફેક્ટ છે એને સ્વીકાર કરતા નથી અને આપણે જેમાં નાપાસ થઈ ગયા છીએ એ ઘટનાને વારે વારે આપણા જીવનની અંદર લઈ આવે છે. એ કે આ જગ્યાએ તારે કામ કરવાનું છે. આપણને અસ્તિત્વ એમ કહે છે આ જગ્યાએ તારે કામ કરવાનું. તો હવે આ જગ્યાએ કામ કરવું છે એને જોવા માટે અત્યારની આ પરિસ્થિતિમાં વર્તમાનમાં મારી હાજરીની જરૂર છે કે જેથી હું વિચારમાં વ્યસ્ત ન હોઉં અને ડાયરેક્ટ રીતે વિચારને જોઈ શકતો હોઉં. કેન્દ્ર જોશે, તમારી હાજરી જોશે. કેન્દ્રનો અર્થ બીજું કાંઈ નથી. કેન્દ્રનો અર્થ છે કે તમારી ગેરહાજરી હોય તો ડેટા તમને હલાવે અને તમારી હાજરી હોય અંદરનું આપણું અંતઃકરણની વ્યવસ્થા શું છે, અવ્યવસ્થા શું છે એ આપણને ખ્યાલ. તો આપણને આ ખ્યાલ આવે છે કે અંતઃકરણમાં શું અવ્યવસ્થા છે? પેલા અંતઃકરણની અવ્યવસ્થાને દેખાય ને તમે કોઈ કહી શકો કે આખા દિવસમાં તમારું અંતઃકરણ કેવું રહે છે, પરિસ્થિતિ પ્રમાણે બદલતું રહે છે, એ દેખાય છે? જેવી પરિસ્થિતિ મૂડ એ પ્રમાણે બદલાતું હોય અને મૂડ છે એ આપણને ધક્કો મારીને એ કરાવી નાખતા હોય.
તો હવે આપણે પેલું આ કેન્દ્ર એટલે હાજરી, હાજરી એટલે ત્રીજું નેત્ર, ત્રીજું નેત્ર એટલે અત્યારનો ફેક્ટ આપણને દેખાય. અત્યારે જે ફેક્ટ છે એ આપણને દેખાય. આપણે વિચારમાં વ્યસ્ત નથી એટલે આપણને અત્યારનું ફેક્ટ દેખાય છે. હવે અત્યારનું ફેક્ટ દેખાય છે પણ અત્યારનું ફેક્ટ કબૂલ થતું નથી. અત્યારનું ફેક્ટ છે એ દેખાય છે પણ કબૂલ થતું નથી. કાં હું તાદાત્મ્ય કરી લઉં છું, એટલે મને જો અનુકૂળ હોય તો તાદાત્મ્ય કરી લઉં છું અને મને પ્રતિકૂળ હોય તો એનો વિરોધ કરું છું. અત્યારની આપણી જે સ્થિતિ છે એ આવી છે. હવે આપણે શું કરશું? એટલે હવે હવે એમ કહે છે ને કે આ કુદરત જે કરે છે એ બધું બરાબર છે કે નહીં એને જાણતા પહેલાની આ પૂર્વ ભૂમિકા છે કે આપણે વિચારને જ્યારે આપણી હાજરી હોય છે ત્યારે આપણે વિચારને જોઈ શકીએ છીએ, વિચારને જોઈ શકીએ છીએ, પણ એ વિચારો કંઈક ને કંઈક પ્રકારના વમળો, સુખ અથવા દુઃખ કંઈક પેદા કરે છે, અનુકૂળતા પ્રતિકૂળતા કંઈક પેદા કરે છે. એ અનુકૂળતા પ્રતિકૂળતાને આપણે જોઈ શકીએ, એનાથી થોડુંક સેપરેશન કરી શકીએ આપણે. પછી યાત્રા થશે આપણી. કુદરત કરે છે એ બધું કરે છે, કારણ કે પેલા હું જે કરું છું એનાથી તો હું વાકેફ થાઉં, હું શું કરું છું. પેલા મને ખબર પડે કે હું શું કરું છું, તો મને તો ખ્યાલ આવે કે હું અંધારામાં છું, મને કંઈ ખબર પડતી નથી, મને આવેગો આવેશો મને ઢસડી જાય છે અને હું ગુલાબ થઈને એ પ્રમાણે વર્તી રહ્યો છું. તો આટલી ખબર તો મને પડી જ જોઈએ. તો આપણને આટલી ખબર પડી શકે પેલા?